તારીખ પહેલી ડિસેમ્બરના રોજ રેવા મેરેથોન ટુ પોઈન્ટ ઝીરોનું આયોજન કરવામાં આવ્યું છે. ભરૂચ સહિતની રનિંગ ક્લબ દ્વારા રન ફોર નર્મદા મૈયા તેમજ એક પેડ મા કે નામ અંતર્ગત તારીખ પહેલી ડિસેમ્બરે રેવા મેરેથોન બે પોઈન્ટ ઝીરોનું આયોજન કરવામાં આવ્યું છે. લોકોમાં સ્વાસ્થ્ય જાગૃતિ અને પર્યાવરણ પ્રત્યેનો પ્રેમ વધે તે હેતુથી આ રેવા મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જોડાવા માટે આયોજકોએ જિલ્લાવાસીઓને નિમંત્રણ પાઠવ્યું છે.
રેવા સોશિયલ એન્ડ સ્પોર્ટ ચેરિટેબલ ટ્રસ્ટના નેજા હેઠળ CC Shah and Sons Reva Marathon two point ઝીરોનું આયોજન કરવામાં આવ્યું છે. આ મેરેથોન ફર્સ્ટ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ યોજવામાં આવી છે. આ મેરેથોનનો મુખ્ય હેતુ આજનો યુવા અને વિદ્યાર્થી જે રીતે મોબાઈલની દુનિયામાં વ્યસ્ત રહીને પોતાનો સમય અને શારીરિક ક્ષમતા બરબાદ કરી રહ્યો છે, ફરી એમનામાં કુદ- અ, કુદરતી પ્રકૃતિ પ્રત્યે જાગૃત થાય, પોતાની શારીરિક ક્ષમતાઓ પ્રત્યે જાગૃત થાય, એના માટે આ મુખ્ય હેતુ છે.
રેવા સોશિયલ એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત રેવા મેરેથોન ટુમાં આપના માધ્યમ દ્વારા આપ સૌને, સમગ્ર જનતાને ભરૂચની હું જોડાવા માટે અપીલ કરું છું. માં નર્મદા, માં રેવાની જાળવણી, એનું શુદ્ધિકરણ અને આજુબાજુના એરિયામાં ખૂબ પ્લાન્ટેશન, એન્વાયરમેન્ટની જાળવણી જેવા અનેક વિવિધ હેતુઓ દ્વારા યોજાઈ રહેલી આ મેરાથોન એક પારિવારિક ઇવેન્ટ છે. તો આવો, એમાં આપ સૌ સાથે મળી, બાળકો, મહિલાઓ, બહેનો, માતાઓ, ભાઈઓ સૌ સાથે મળીને પારિવારિક ઇવેન્ટમાં જોડાઈને આ કાર્યક્રમને આપણે સૌ સાથે મળીને સફળ બનાવીએ.